21 ઓગસ્ટ એસસી એસટીની વિશાળ રેલી યોજાવાની છે. મિત્રો, ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે મનસુખ વસાવા જો સાચા વસાવા હોય તો આ રેલીમાં જોડાય. અલગ અલગ નિવેદનો પણ સામે આવી રહ્યા છે. રેલીમાં જોડાવા ચૈતર વસાવાનો મનસુખ વસાવાને ખુલ્લો પડકાર. Vadodara માં પ્રેસ કોન્ફરન્સ યોજી અને ચૈતરે પડકાર ફેંક્યો છે. કહ્યું કે એસસી એસટી પેટા જાતિઓનું વર્ગીકરણ કરી અનામત આપવાનો એ વિરોધ હતો. આનાથી વર્ગ વિગ્રહ વધશે, એસસી અને એસટી જ્ઞાતિઓ સામસામે આવશે. આ ચુકાદાના વિરોધમાં નીકળનાર રેલી એ અમારું સમર્થન છે. 6 ઓગસ્ટે આદિવાસી યુવાનો સાથે બેરહમીપૂર્વક દાખવવામાં આવી. તેમાં કેવડિયાના બે યુવાનોને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો. બંને યુવાનોને બેરહમીથી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. આજ દિન સુધી જવાબદારો સામે પગલાં લેવાયા નથી, ત્યારે આ મામલે સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી માંગ પણ તેઓએ કરી છે. Gujarat પોલીસની તપાસ પર વિશ્વાસ નથી. આરોપી એજન્સી સત્યમ કન્સ્ટ્રક્ટર પર સરકારના આશીર્વાદ હોય તેવી માહિતી સામે આવી છે. હત્યારાઓને Gujarat પોલીસ બચાવી રહી હોય તેવા આરોપ પણ ચૈતર વસાવાએ કર્યા છે.
આરક્ષણ એ સંવિધાનમાં આપેલા પ્રાવધાનો છે. આજે પણ તમને અમે આપના મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ, આજે પણ તમે Gujarat માં જોઈ લો, આજે 15% આદિવાસીઓની વસ્તી છે. 15%માં આઈએએસ હોય, આઈપીએસ હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, 100માંથી 15 આદિવાસીઓ છે. ન્યાય પ્રણાલિકામાં તમે જોઈ લો, આજે 100 જજમાંથી 15 આદિવાસી જજ છે. આજે રિયલ એસ્ટેટ આદિવાસીઓની બાજુમાં આપણે જે બરોડામાં બેસીએ છીએ, બરોડામાં રિયલ એસ્ટેટના બિલ્ડરો છે, 100માંથી 15 બિલ્ડરો આદિવાસીઓ છે? નથી. 100માંથી તમને 80% આદિવાસી મજૂર મળી જશે, પણ એક પણ બિલ્ડર આખા બરોડામાં આદિવાસી નહીં મળશે. એટલા માટે જ આ અનામત છે ને એના રક્ષણ માટે અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જયપાલસિંહ મુંડાએ સાથે બંધારણ સમિતિ અમને પ્રાવધાન આપ્યા છે, ત્યારે એનું રક્ષણ કરવાની ફરજ પ્રતિનિધિ તરીકે અમારી છે અને અમે 21મી ઓગસ્ટને બંધના એલાનને સમર્થન કરીએ છીએ અને પૂરા Gujarat સમેત પૂરા દેશમાં અમે બંધના એલાનમાં જોડાઈશું. એ મનસુખભાઈનો પોતાનો વ્યક્તિગત મંતવ્ય હશે. આજે તો અમે સામાજિક રીતે જે સમાજ પર આવનારા દિવસોમાં અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે આરક્ષણને લઈને, એ શૈક્ષણિક હોય, નોકરીની બાબત હોય કે રાજકીય રીતે હોય, એના પર જ્યારે તરફ મરાતો હોય તો અમે બધા આ બાબતને લઈને ગંભીર છે. અને આમાં તમામ પક્ષ પાર્ટીના નેતાઓને અમે આહવાન કરીએ છીએ કે આ બંધના એલાનમાં બધા જ જોડાય, કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, બધા જ લોકો પક્ષ પાર્ટીથી ઉપર આવીને બધા જોડાય અને આપણે બધાની એકતા બતાવીએ, એ જ અમે આપના માધ્યમથી બધાને અપીલ કરીએ છીએ.
ચોક્કસ બધાને આ બાબતને લઈને અમે બધાને જ વાત કરીશું. છોટુભાઈ વસાવા હોય, મનસુખભાઈ વસાવા હોય, ગણપતભાઈ વસાવા હોય, તમામ આ વિસ્તારના તમામ આગેવાનોને, એ કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, બધાને જ અમે સંગઠનના માધ્યમથી અમે બધાને જાણ કરીશું અને અપીલ કરીશું. આદિવાસી વિસ્તારોમાં ગ્રીન કોરિડોર બનાવી દેવામાં આવશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેના કોરિડોરો બનાવી દેવામાં આવશે, નેશનલ હાઈવે બનાવી દેવામાં આવશે, મોટા મોટા ડેમો બનાવી દેવામાં આવશે, મોટા મોટા સ્ટેચ્યુઓ બનાવી દેવામાં આવશે, એનાથી આદિવાસીઓને ફાયદો થવાનો નથી કે આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. આદિવાસીઓના વિકાસની વ્યાખ્યા અલગ છે. અમારા લોકોને સારી શાળાઓ મળશે, શાળાઓમાં પૂરતા શિક્ષકો મળશે, સારી હોસ્પિટલો મળશે, હોસ્પિટલોમાં પૂરતા સાધનો, પૂરતા ડૉક્ટરો હશે, સારી કોલેજો, સારી યુનિવર્સિટીઓ હશે અને નર્મદા, ઉકાઈ, કડાણા ડેમનું સિંચાઈનું પાણી મળશે, અમારા યુવાનોને રોજગાર મળશે, અમારી પંચાયતોને ત્યાં જે ખનિજો નીકળે છે એમાં ભાગીદારી મળશે, ત્યારે જ આદિવાસી સમાજનો વિકાસ થશે. જે પણ કોરિડોરો, જે પણ પ્રોજેક્ટો, જે પણ પરિયોજનાઓ આવે છે એ તો બીજા લોકો માટે બની રહી છે, એમાંથી અમારા લોકોને એનો કોઈ ફાયદો થવાનો નથી.
એસટી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એસટી એસસીને.
1 ઓગસ્ટ 2024ના રોજ ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટની જજોની પીઠ દ્વારા જે ચુકાદો આપ્યો છે એમાં આરક્ષણની પેટા આરક્ષણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં પેટા જ્ઞાતિઓનું વર્ગીકરણ કરીને ક્રિમિનલ પદ્ધતિથી એમાં અનામતની જે વાત એમણે મૂકી છે, ત્યારે આમાં બંધારણની આર્ટિકલ 341 અને 342નું ઉલ્લંઘન થાય છે. આ આર્ટિકલ મુજબ એમાં ઘટાડો કે વધારો કરવાની સત્તા સંસદની છે, રાષ્ટ્રપતિ એમાં પોતાનો પ્રસ્તાવ મૂકી શકે છે. છતાંય ઉચ્ચ ન્યાયપાલિકા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને જે એમણે વાત કરી છે રાજ્ય સરકારોની આમાં દખલગીરીની, ત્યારે અમને લાગે છે કે જો રાજ્ય સરકારને આ સત્તા પારિત કરવામાં આવશે તો આવનાર દિવસોમાં એ એક જાતિ, ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદર અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ Gujarat સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને Gujarat થી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે.
મનસુખભાઈ જોડાશે આ આંદોલન?
મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.